સરકારોની રેવડી સામે હવે સુપ્રીમ કોર્ટે એક કડવાણી આપી છે. અમેરિકાએ પણ જે રેવડી છે એટલે બીજા દેશોના પાસેથી સહાય બંધ કરી દીધી છે. આ મફતની યોજના એટલે કે ફ્રીબીઝ આપણને હવે કેટલી રીતે મોંઘી પડી રહી છે એની આજે આપણે વાત કરીએ. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે બુધવારે એક સુનાવણી દરમિયાન સરકારની મફત યોજના વિશે ઝાટકણી કાઢી. યોગાનુયોગ એલએનટીના ચેરમેનનું પણ એવું નિવેદન આવ્યું છે. ત્રીજી વાત એવી છે કે મહારાષ્ટ્રમાં લાડલી બેન યોજનાથી ચૂંટણી તો જીતાઈ ગઈ છે, પણ હવે મહારાષ્ટ્ર સરકારે પાત્રતા ન ધરાવતી હોય એવી મહિલાઓની યાદી તૈયાર કરીને આ યોજનામાંથી બહાર કરવાનું કામ શરૂ કરી દીધું છે. અને અમેરિકાએ પણ માનવતા અને વિકાસ માટે યુસેડ નામનું એક જંગી ફંડ દુનિયાના ઘણા દેશોને એક રેવડી સ્વરૂપે અપાતું હતું, એની ઉપર બ્રેક લગાવી દીધી છે. જે પોસતું તે મારતું એવું કહેવાય છે, અથવા તો આપણે એવું પણ કહી શકીએ કે ભેંસના શિંગડા ભેંસને ભારે પડે. મહારાષ્ટ્રમાં લાડલી યોજનાનું 46,000 કરોડનું બજેટ છે. હવે આવી જ યોજના શરૂઆતમાં મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણે શરૂ કરી હતી અને એ જ પેટર્ન પર દિલ્હીમાં મહિલાઓને દર મહિને 2500 રૂપિયાની જાહેરાત ભાજપે કરી હતી અને ભાજપ ચૂંટણી જીતી ગયું ત્યાં. આ દરેક યોજનામાં જેમને બેઠા બેઠા પૈસા મળે છે, કંઈ કામ કરવું પડતું નથી, એ સુપ્રીમ કોર્ટમાં આજે એની ચર્ચા પણ થઈ કે કોઈ પણ પ્રકારનું કામ કર્યા વગર જો આવી રીતે મળતું હોય તો કોણ કામ કરે? પણ જ્યારે દરેક રાજ્યમાં આ એક મોડેલ ઊભું થવા માંડે અને સરકાર આવી લાહણીની કે ગેરંટીની કે રેવડીની વાત કરીને જ્યારે ચૂંટણી જીતવા માંડે ત્યારે બીજા રાજ્યોને પણ એવો સવાલ થાય કે તો પછી અમારો શું વાંક? અને આ ચેપ જો બીજા રાજ્યોમાં પણ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.